ઉપલેટા તાલુકા પત્રકાર સંઘના શુક્લ પરિવાર દ્વારા મહાદેવને થાળ અર્પણ કરાયો. શુક્લ પરિવારની સેવાને બિરદાવવા પત્રકાર સંઘ દ્વારા મોમેન્ટો આપી સન્માન કરાયું. અહીંના નીરવ ન્યૂઝ એજન્સીવાળા પત્રકાર રાજેશ શુક્લ દ્વારા સોમનાથ મહાદેવ મંદિર ખાતે તારીખ 14 જૂનના શનિવારના સાંજના 7 કલાકે મહાદેવને થાળ ધરાવી પત્રકારો, સ્નેહી મિત્રો અને મંદિરના સેવકો માટે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં રાજેશ શુક્લ દ્વારા મહાદેવની આરતી કરવામાં આવી હતી, જેમાં તમામ પત્રકારો ભક્તિભાવ સાથે હાજર રહ્યા હતા. ત્યારબાદ પત્રકારોની એક મિટિંગ પ્રમુખ કૃષ્ણકાંતના અધ્યક્ષસ્થાને મળેલ હતી. તેમાં રાજેશ શુક્લની વિવિધ સેવાઓને ધ્યાનમાં રાખી પત્રકાર દ્વારા પ્રમુખ કૃષ્ણકાંત ચુટાઈ તથા મંત્રી ભરતભાઈ રાણપરિયા તેમજ જગદીશભાઈ રાઠોડ દ્વારા શાલ ઓઢાડી, હરતોરા કરીને સન્માન આપી ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ ઉપસ્થિત આગેવાનો અને પત્રકાર તેમજ સ્નેહી મિત્રોએ પણ હાર તોરા કરીને રાજેશ શુક્લનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપના પ્રમુખ જયેશભાઈ ત્રિવેદી, સ્વસ્તિક બિલ્ડર્સવાળા ધરણાથભાઈ સુવા તેમજ વેપારી આગેવાન ભીખાલાલ ઝાલાવાડિયા, મંદિરના મહંત વિવેકભાઈ અપારનાથી, કોર્પોરેટર રઘુભાઈ સરવૈયા, કનુભાઈ બારૈયા, મહેન્દ્રસિંહ જાડેજા સહિતના આગેવાનો અને મંદિરના સેવકો હાજર રહ્યા હતા. તેમજ જગદીશભાઈ રાઠોડ, જગમાલ સુવા, દિનેશ ચંદ્રવાડિયા, ભાવેશભાઈ ગોહિલ, ઇમરાન સરવદી, રસિક દોશી અને ભોલુ રાઠોડ, નિકુંજ ચુટાઈ, શહેજાદ બાદશાહ, કિરીટ રાણપરિયા, આશીષ લાલકિયા, નિમિષ ચુટાઈ, ડોક્ટર મહેશ ગજ્જર, રોનક ચોટાઈ, રાજુ ચૌહાણ, રવિ રાઠોડ સહિતના પત્રકારો હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતમાં અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં માર્યા ગયેલા દિવંગતોના સાથે મૌન કરીને સૌએ 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ભાવેશ ગોહિલ, ઉપલેટા.